નમસ્કાર, તમે જોઈ રહ્યા છો news for India. મોટા સમાચાર સારંગપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીના મંદિરમાં ચિત્રો પર કાળો કલર અને તોડફોડ કરવાના આરોપીના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તો એક મોટા સમાચાર સામે આવ્યા છે. બોટાદમાં સાળંગપુર મંદિરમાં જેમણે દિવાલ ઉપર કુહાડી વડે હુમલો કર્યો હતો તે આરોપીને જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને આ ત્રણેય આરોપીના બરવાળા કોર્ટ દ્વારા જામીન મંજૂર કરાયા છે. 10 હજારના જામીન ઉપર જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તો એક આ મહત્વના સમાચાર સામે પ્રાપ્ત થઈ રહ્યા છે. બોટાદ કોર્ટે એક મહત્વનો નિર્ણય લીધો છે સાળંગપુર મંદિરને લઈને, જેને લઈને હાલમાં અત્યારે એક મોટા સમાચાર સામે આવ્યા છે. જામીન આરોપીઓના મંજૂર કરવામાં આવ્યા છે.
હાલમાં જે અરજદાર આરોપી છે એની જામીન અરજી ગઈકાલે દાખલ કરેલી છે. આજે એનું ફિક્સ ફોર હિયરિંગ હતું અને નામદાર કોર્ટે સરકારી વકીલશ્રી અને અરજદાર આરોપીના વકીલશ્રીને મૌને સાંભળીને ત્રણેય આરોપીના 10-10 હજાર રૂપિયાના જામીન પર મુક્ત કરેલ છે. જે એફઆઈઆરમાં કલમ છે એ તમામ કલમમાં 3 વર્ષ ઉપરની સજાની જોગવાઈ નથી અને નામદાર હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટની જે જજમેન્ટો છે એ 7 વર્ષથી ઉપરની જોગવાઈ સજાની હોય તો એ ગાઈડલાઇન્સનું પાલન રાખીને જામીન પર મુક્ત કરવામાં આવે છે.
કોઈ શરત રાખવામાં આવી છે નામદાર કોર્ટ?
જી, જે રેગ્યુલર જામીન આપે ત્યારે શરતો હોય છે કે ગુજરાત રાજ્યની હદ છોડવી નહીં, પાસપોર્ટ ધરાવતા હોય તો દિવસ 7માં પાસપોર્ટ જમા કરાવવો અને <clears throat> ફરિયાદ પક્ષને કોઈ પણ સાહેદોને ધાક ધમકી આપવી.